રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો ને? આપણા વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો અત્યારે વાગી ગયા છે આપણે 2:30 જેવું અને વરસાદ ચાલુ છે ધીમે ધીમે ને આપણો આગળનો વ્લોગ પૂરો કર્યો છે અને બીજો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. એટલે આગળનો વ્લોગ ના જોયો હોય તો જોઈ લેજો, કારણ કે ધોધમાર વરસાદ પડ્યો એના માટેનો જ આખે આખો અહીંથી ખરેડા ગયો હતો ને એ બધા વ્લોગ એમાં તમને જોવા મળશે. પાણી કેટલું કેટલું છે એ બધુંય તમને જોવા મળશે અને વરસાદ કેટલો છે એ પણ તમને એમાં ખબર પડી જશે. અને અત્યારે પણ ધીમો ધીમો વરસાદ ચાલુ છે અને આપણે બેસી ગયા નીચે. તમને એમ લાગતું હશે ઝૂલો ઉપર ટીંગાડેલ નથી, નીચે કેમ છે? તો કે નીચે રાખી દીધો અને મસ્ત મજાની બેહવાની મજા આવે એમ છે, કારણ કે જોરદાર ઠંડો ઠંડો વાતાવરણ થઈ ગયો અને ઠંડી ઠંડી હવા આવે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ને અત્યારે જમવાનું થઈ ગયું છે અને જમી લીધું છે પણ. અને ગામમાં ગયો તો તે વરસાદ આવતો હતો, તે પછી થોડો ઘણો પડ્યો હતો પણ વાંધો નથી આવે. આપણે અત્યારે તો સુકાઈ ગયા અને ઠંડો પવન મસ્તનો આવે. અને જો વરસાદ તમને બતાવું, નહીં દેખાય અહીંથી તો થોડો થોડો આવે છે મસ્ત મજાનો. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આપણે પીશું સિંગ સાથે સોડા, કારણ કે મસ્ત મજાની ત્યાં તડકી નીકળી છે. તો મેં કીધું ઠંડુ કંઈક પીએ, તો ઘરે સિંગ અને સોડા બંને હતી તો બનાવી નાખી સિંગ સોડા. ચાલો પીવી હોય તો.
The next day.
મિત્રો, આપણે દુકાને બેઠા ને ફાઇનલી વરસાદ અંધારી ગયો છે. 12:30 થઈ ગયા અને જો અંધકારમય થઈ ગયું છે બધી. વરસાદ આવવાની તૈયારીમાં જ છે હવે. મિત્રો, જમી લીધું છે અને વરસાદ છે ને ચાલુ જ છે ધીમો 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 ધીમો, અને ઘેરે પૂગી ગયા છે આપણે. અને ઘરનો નજારો અત્યારે કંઈક આવો છે. ખરેડા થોડોક ઓછો છે અહીં કરતાં વરસાદ, ત્યાં વધારે શું કહેવાય કંઈ પડ્યું નહીં અત્યારે. અત્યારે અહીં ક્યારનો ચાલુ છે. મિત્રો, અત્યારે વાગી ગયા છે 3:15 જેવું ને અત્યારે ફાઇનલી junagadh જવાનું નક્કી કર્યું છે. તો જઈએ, વરસાદ જેવો માહોલ છે એટલે bhavnathમાં ને એમ જાશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હાલો જવા દો.
ફાઇનલી મિત્રો, આપણે junagadh પહોંચી ગયા છે અને girnar તમને દેખાય નહીં દેખાતો હોય, ફૂલ વાદળામાં છે, હમણાં બતાવું તમને. girnarનો વ્યૂ આવ્યો છે મસ્તનો, એકદમ મસ્ત લીલોતરી. ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા છે girnarમાં. હજી તો girnarની શરૂઆત જ છે ને અહીંયા આપણે નદી આવીને દામોકુંડનું પાણી આવે ને ત્યાં ઊભી ગયા છે. અને અહીંયા આપણે ફોટોગ્રાફી ચાલે છે. હાલે તો જો મસ્ત વાતાવરણ છે અત્યારે તો. અને આ જો કેવી લીલોતરી છે, જોરદાર પાણી જાય છે મસ્તનું, એકદમ મસ્ત ડોળું પાણી છે. મિત્રો, bhavnathનું પાણી જેવું જાય છે અહીંથી આમ. ફાઇનલી આપણે ફોટોશૂટ કરી લીધો, હવે નીકળીએ. ચાલો તો હવે પહેલા જ લોકેશનમાં ફોટા સારા પાડી લીધા. ફાઇનલી મિત્રો, વાદળ અડી ગયા ને એ રાઈડ બધી બંધ છે. જો મિત્રો, વાંદરો વાંદરો. મિત્રો, ફાઇનલી bhavnathના ગેટે પહોંચી ગયા. મિત્રો, ટ્રાફિક છે ને જોરદાર થઈ ગઈ છે. અને આ bhavnathનો વ્યૂ, bhavnathનું મંદિર દેખાય છે અને girnar જરાય નથી દેખાતું. મિત્રો જો girnarનો વ્યૂ દેખાય, રોપવે દેખાય છે. હવે ચાલુ હોય કે બંધ, બંધ છે રોપવે તો, કારણ કે આવું વાતાવરણ એટલે ચાલુ તો ન જ હોય. અને આજ ગુરુ પૂર્ણિમા છે ને એટલે અહીં પ્રસાદી ચાલુ છે. જો ગેટ ઉપર જ પ્રસાદી મળે. મિત્રો, girnarના રોપવેના વ્યૂ પાસે પહોંચી ગયા છે આપણે. ટ્રાફિક જોરદાર છે. રોપવે ખબર નથી પડતી બંધ છે કે ચાલુ, ટોલી તો જાય છે. તો jatashankar આવતા હોય ને તો પ્લાસ્ટિક ને પાનમાં ફાંકી ન લઈ આવતા, ચેકિંગ કરે છે. ફાઇનલી જવાય પાછળ ચેકિંગ કરીને પછી આગળ જવા દે છે. અત્યારે અમે પહોંચી ગયા jatashankarના રસ્તે. પાણી જાય છે જોરદાર, જો એકદમ મસ્ત નજારો આવે છે. પશુ પ્રાણી જો આ જો અહીં જો બધે દેખાય, ત્રણ જો લટકે. મિત્રો, અત્યારે જોરદાર પાણી જાય છે અહીંયા, મસ્ત મજાનું. જો અહીં નીચે સુધી પાણી જાય છે, અહીં આવે છે. ફાઇનલી આપણે એને નાવાનું ચાલુ કરી દીધું. નાનો એવો ધોધ છે, બહુ મોટા ધોધમાં પડતા નથી, કારણ કે આપણે પાણીથી બહુ બીવું જોઈએ.
अभी आ चुके हैं हम girnar में और वो भी jatashankar के पास। और यहाँ पर सभी जगह पानी पानी दिख रहा है, पाना ही पाना है। देखो बड़े बड़े पाने हैं और यहाँ पर नहाने का बहुत ही बढ़िया मज़ा आता है। आप भी कभी आइए, बहुत ही बहुत ही बढ़िया मज़ा आता है। वहाँ देखिए सब लोग नहा रहे हैं और यहाँ से पानी जा रहा है। मैंने थोड़ा थोड़ा नहाया है। और देखो लीला लीला थम झाड़वे हैं यहाँ पर। और यहाँ पर आपको ऐसा लग रहा है अभी शाम हो गई, लेकिन शाम हुई नहीं है और पानी ही पानी दिख रहा है। देखो फीणा वड़ रहा है यहाँ पर, देखो यहाँ पर फीणा वड़ रहा है। कपड़ा धोने के बाद जो फीणा वड़ता है ना, वो फीणा वड़ा है। तो आपको हमारे bavahindi vlog में कैसा लग रहा है? यहाँ पर देखो पानी आ रहा है बहुत बढ़िया। और मैं मेरा नज़ारा दिखाता हूँ। तो ये मैं हूँ, मैंने थोड़ा नहा लिया और बाबा
બંગા ગમ ગમ ઢંકા ઘુઘરૂ કા ઢોલુ કા ઢંકા હોવત હંકા ડમમ ઢંકા ડમરૂ કા તા તગ ધિન્ના તા ધિન્ના તા ધિન્ના તિટક તગ દિગન તા તગ ધિન્ના તા ધિન્ના તા ધિન્ના તિટક તગ દિગન. ભોલેનાથ પોતાના પિતાને ત્યાં શિવને આમંત્રણ ન હોવા છતાં ભવા ગયા ને ભરી કચેરીમાં ભોળાનાથનું અપમાન સહન નતા. મા યજ્ઞ કુંડમાં હોમાણા વાતની જાણ.
ફાઇનલી મિત્રો અમે નીકળી ગયા છે હવે girnarમાંથી. ફાઇનલી મિત્રો નીચે પૂગી ગયા છે ને જો આમ વરસાદ, જો વરસાદ. girnar તમને ચારી કોર નહીં, એકેય બાજુ નહીં દેખાય. વરસાદ એ જોરદાર. અને આપણે છે અહીંયા મહાદેવની શિવલિંગ પાસે. ટ્રાફિક છે અત્યારે ઓછી થઈ ગઈ. આમ girnarમાંથી નીચે ઉતરા અને ફાઇનલી છે ને નાવાની મજા આવી ગઈ જોરદાર, કારણ કે પાણી હતું મસ્તનું એટલા માટે. ચાલો હવે નીકળીએ. ટ્રાફિક જ એટલી છે ને જો. Bye bye girnar. Finally મિત્રો જમી લીધું છે ને હવે નીકળીએ આપણે ડાયરેક્ટ ઘરે. junagadhના રસ્તા, ઓહો, કમર કરી દે રેડી હો.